અને હાથ જોઈને એમ કહેવાનું કે આજે હે મારા વરદ હસ્ત, મારા હાથ, તું એવા રૂડા કાર્ય કરજે કે મારા જીવનને કલંક ન ચડે. કંઈક આપવામાં રાજી થજે, કંઈક ભગવાનને પુષ્પ ચડાવવામાં, ભગવાનની પૂજાપાઠમાં. એ આંખ, એ હાથ જો પ્રભુ ચરણ મેં વંદન કિયા કરે, એ આંખ વો હરિ કા દર્શન કિયા કરે, હે શીશ જો પ્રભુ ચરણ મેં વંદન કિયા કરે. बेकार है जो मुख जो रहे व्यर्थ बातों में, मुख वो जो है जो हरि नाम का सुमिरन किया करे। ભગવાને આવી સરસ મજાની આપણને જીભ આપી છે, વાણી આપી છે, તો સારું બોલીએ, બીજાને ગમે એવું બોલીએ. નહીતર જીભ એવી આમ કઠણ અને કઠિન ધારદાર છે કે એકવાર તાળવેથી ઊંચી લઈને પડતી મૂકો તે આઠના વ્યવહાર તોડાવી નાખે, એવી ખતરનાક છે જીભ. એવી સરસ મજાની આપણને રસપ્રજ્ઞ જીભ આપી છે. જીહવે પીબત્સ્વા મૃતમેત દેવ ગોવિંદ દામોદર માધવેતી. હે જીભ, સ્વામી શ્રીપાદ વલ્લભાચાર્ય એમ કહે છે કે હે જીહવા, હે જીભ, શ્રી કૃષ્ણનું સ્મરણ કર્યા કર, સ્મરણ કર્યા કર, સ્મરણ કર્યા કર. એનો રસ તું તારા ઉપર રાખ. રસો વૈ સહ. રામભાઈ, જીભને વાગે ને તો 8-15 દિવસમાં રૂજ આવી જાય. શાસ્ત્રીજી, જીભને વાગ્યું હોય કંઈક દાંતથી કે કોઈ પણ રીતે તો 8-15 દિવસમાં રૂજાય થાય, પણ જીભથી વાગ્યું હોય તો જિંદગીભર રૂજાતું નથી. એવો ઘા કરે અમુક લોકો, અમુક ઘા કે જિંદગીભર એ ભૂલાય નહીં આપણને. અને કાંકરીના માર્યા કદી ન મરીએ, મેણાના માર્યા મરીએ, પ્રભુજી નેડો લગાડ્યો તમ સાથે. તો ભક્તિનું નિર્માણ આપણા હૃદયમાં થશે તો જ કથાને આપણે ચરિતાર્થ કરી શકીશું, હૃદયસ્થ થશે. નહીંતર આ કાને સાંભળીને આ કાને કાઢીને ગંગામાં બહુ નાયા, ગોમતીમાં બહુ નાયા. જાદવ બાબા કહેતા એમ, ગંગા નાયા ગોમતી નાતા, ઝાલકું બધી પાછળની દિવાલે જાય. અહીંથી કથા સાંભળીને જાય ને પછી પૂછે કાં મજા આવી? કે હરિદ્વારમાં સમોસા બહુ સારા મળે, લચ્છી પીધા જેવી. ખબર ન પડે કે આ કથામાં ગયો તો ખાવા ગયો તો એમ. કથા છે એ કંઈક જીવનમાં પરિવર્તન લાવે છે. આમાં બધાની ઉપર અસર ન થાય. વરસાદ પડે ને તો વરસાદ જો ગંગાજીમાં પડે તો એ વરસાદનું જળ ગંગાજળ બની જાય. એનું એ વરસાદનું જળ ગટરમાં પડે તો ગટરના રૂપમાં પરિવર્તિત થઈ જાય. પાણી એકનું એક છે, પણ ક્યાં પડવું અને કઈ જગ્યાએ પડવું એ વરસાદને નિર્ણય કરવાનો. ગંગાજીમાં પડ્યું તો ગંગાજળ થઈ ગયું, ખાબોચિયામાં પડ્યું તો ગંદુ થઈ ગયું, ગટરમાં ગયું તો ગટર ભેગું ભળી ગયું. એમ અહીંથી અમે આ ભાગવત કથાનો વરસાદ વરસાવીએ છીએ. જેના હૃદય ગંગા જેવા હશે ને તો એ ગંગાજળ થઈ જશે, અને જેના હૃદય ગટર જેવા હશે તો ગટર જેવું થઈ જશે. બોલો રાધે રાધે. હા, એ જવાબદારી તમારી છે. તમે કેટલું ગ્રાહ્ય કરો છો, તમે કેટલું આમાંથી ઉતારો છો. અમે તો કહેવા માટે બેઠા છીએ એટલે કહીએ, પણ એમાંથી તમારે કેટલું લેવું કેટલું ન લેવું એ તમારી જવાબદારી છે. એટલા માટે જ ભક્તિનું નિર્માણ જરૂરી છે, કારણ કે એકવાર હૃદયમાં ભક્તિ આવી જશે ને એટલે કોઈ ઊંચ નહીં લાગે, કોઈ નીચ નહીં લાગે, કોઈ વ્યક્તિમાં આપણને ભેદભાવ નહીં દેખાય. સિયા રામમય સબજગ જાની અને કરહું પ્રણામ જોરી. પછી બધા મને ને તમને સીતા અને રામનું રૂપ દેખાવા લાગશે. ધન્યાસ્તે કૃતિનઃ પિબંતી સતતમ શ્રી રામ નામામૃતમ. તો ભક્તિ દેવીની અહીંયા રાહ જોવાય છે. અને એમાં બન્યું એવું કે પોતાના બે પુત્રો જ્ઞાન અને વૈરાગ્યને લઈ અને ભક્તિ દેવી કીર્તન કરતી કરતી તાતા થૈયા નાચતી ગાતી એ સભા મધ્યમાં કથાના મંડપમાં પધારે છે. ભક્તિ સુતો તો તરુણો ગૃહીત્વા પ્રેમે કરૂપા સહસા વિરાસી શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે નાથેતિ નામાની મુહુર્વદંતી.
નાથેશ નામાની મુહુર્વદંતી.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે એવું કીર્તન ગાતા ગાતા ભક્તિ પોતાના બે પુત્રોને લઈ અને કથા મંડપમાં પધારે છે. આનો અર્થ એ જ કયો, ભાગવત ધર્મ એ શીખવાડે છે કે તમે તમારી રૂમમાંથી અહીં આવો ને એટલે પ્રભુ સ્મરણ કરતા કરતા આવો, હરિનામ લેતા લેતા આવો, શુદ્ધ થતું જશે જીવન, શરીર. હા, કોઈ રસ્તામાં આપણને મળે આપણો સગો સંબંધી, કોઈ આપણો ઈષ્ટ મિત્ર, તો 2-5 મિનિટ આપણે એની સાથે થોડી ઘણી વાતો કરી લઈએ. કેટલા ટાઈમે મળ્યા હોય તો આપણે એમ કહીએ કાંઈ કેમ ભાઈ મજામાં, ક્યારે પધાર્યા? પછી એ મિત્રની હારે વાતોનું વાત કરવામાં ને કરવામાં આપણી 3 કલાક જતી રહે, તો પછી આપણું માધ્યમ હતું, આપણું લક્ષ્ય હતું, આપણો હેતુ હતો કથા સાંભળવામાં, અને કથા છૂટી ગઈ અને પેલા મિત્રની સાથે આપણે કલાકો સુધી વાતો કરવામાં રહ્યા, તો એનો કોઈ અર્થ નથી. 2-5 મિનિટ કરી લો, એમાં કોઈ વાંધો નથી, પણ લક્ષ્ય ન છૂટવું જોઈએ આપણું. ઘરેથી એમ કહીને આવે કે અમે કથા સાંભળવા હરિદ્વાર જઈએ છીએ, નહીં કથા તો ક્યાં ફરવામાં રહે બધાય.
લક્ષ્ય લઈને આવ્યા છે કથા સાંભળવા માટે, પણ કથા હેતુ ન છૂટવો જોઈએ, આપણો લક્ષ્ય ભેદ ન થવો જોઈએ. નહીંતર હોટલ લગે કપાસ જેવું થાય. અને લક્ષ્યવિહીન જે માણસનું જીવન છે ને, એ જીવનમાં પ્રગતિ ન કરી શકે. એક જ લક્ષ્ય હોય કે મારે કથાકાર થવાનું છે, તો પછી એમાં આપણું જીવન સમર્પિત કરી દેવાનું. રોજ 2-5 મિનિટ એકાદો અધ્યાય, 2-5 ચોપાઈઓ એને આપણે એનું પઠન કરીએ, એને વાંચીએ, એને જોઈએ. કારણ કે આપણે કર્યું છે આ અને કરવાનું છે આ, તો પછી એને માધ્યમ રાખીએ, લક્ષ્ય ન છૂટીએ.